નવું ફ્રોક લીધું.
એમ? અરે વાહ, જો તમે.
ઊભી થઈને બતાય કેટલું મસ્ત છે. નાયા વગર કેમ એવું ઈ ખ્યાલ મને.
હે નહીં નહીં હવે કે પટોલાય પટોલાય.
સારું વાસણ હોય ને તો નીચે જાય, નકર ત્રણ માળ ચડવા ને ત્રણ માળ ઉતરવા થાય કે નહીં, એટલે અહીંથી પેલા જોઈ લઈએ.
હા, એ વાત હાચી છે.
અને
જૂની યાદો પાછી આમ મનમાં લાવવા માંડ્યા છે, જૂની યાદ પાછી કીધી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો મસ્ત મજાનો આપણે ફ્રેશ થઈને વ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. અને અત્યંતા બેન જો કાકા આ ફ્રોક લાવી છે કાકા, શું છે બેન બા?
નવું ફ્રોક લીધું.
એમ? અરે વાહ, જો તમે.
ઊભી થઈને બતાય કેટલું મસ્ત છે.
તો જય શ્રી કૃષ્ણ જ કીધા ની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો બેચારા કુછ મજામાં જ છો.
વાહ, અરે વાહ, મસ્તીનું છે. હમ તમે એમ લાગે ને ભજન કરવા બેહી ગયો એવું લાગે ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો એ માપ લઈને હું જોઉં, એ ફ્રોક માપતી હતી ને તે મેં કીધું હું જોઉં એમ.
હમ
અને મેં જ નવી નવી ખરીદી કરી લીધી, તપેલું લઈ લીધું.
ઓહો, તપેલું લઈ લીધું.
કેટલી બધી હાડી નાખી દીધી જૂની.
જૂના કપડાના અમારે છે ને, જો અહીંયા વાસણ આપે, આમ તો બધે દેતા જ હોય, નાના ગામડા હોય એમાં ન, પણ સિટીમાં તો બધે હોય જ તે. તો જો મસ્ત તપેલું લઈ આવ્યા, કેટલું મસ્ત છે, સારું છે સ્ટીલનું. આપણે કેરીનો રસ કાઢીને ખાવા થાય,
હે
હા, હાચી વાત છે.
મસ્ત માપનું સારું છે. એક તપેલી આનાથી નાની છે એટલે આમ જોડ થઈ જાય અને વાપરવામાં મજા આવે સ્ટીલનું.
તમે શું કરો છો ભાઈ?
ઓહો ઓહો,
હે, તો કેમ અહીંયા આવ્યા?
રમવા
રમવા હાટુ આવ્યા?
હા,
શું કામ? તારી ઘેરે રમતા હોય તો
એમ બધા ન આવે.
તમને મજામાં હું બહુ ખબર પડવા માંડી.
ખબર તો પડે ને કા તું નાયા વગર કેમ એવું ઈ ખ્યાલ મને.
હે નહીં નહીં હવે કે પટોલાય પટોલાય.
નાયો છો તું? તું નાયો?
નથી નાયો
જો
તું
નાયો.
તું હોતા ને આવી ગયો અહીંયા.
ઈ તો નાય ને આવ્યો છે.
હવે જો આ છે ને, આ હવે આ બે છોકરા જો એને મમ્મી અહીંયા મોકલી દીધા, અને હવે છે ને એના મમ્મી ને પપ્પા હવે બે વૈયા જાય બહાર ફરવા સોપાટીમાં, અને આ બે છોકરાને જો અહીંયા મોકલી દીધા. હવે આગળ બે જણા કાકા વૈયા જાય હોટલમાં સારું સારું ખાવા અને કા
તઈ ફરવાન ખાવાનું વયા જાય લઈએ ન જાય કોઈને.
ધૂળ કરવાનું છે મારી મમ્મી.
અરે વયા જાય ફરવા, તું જળા શું કરે?
આગળ વૈયા જ જવાના છે.
થોડી બોલવા.
તું જળા નો તો કે તમને ખાલી
આ જો અમાર ફેનિલ ભાઈ આવી ગયા. કા એ તમારે નથી જવું હોટલમાં?
હા
તાર મમ્મી ને પપ્પા આગળ વૈયા જાય એકલા એકલા જા હોટલમાં. હે, તને નથી ખબર હોટલમાં જવાના છીએ? હે
ઓલો એ નાઈ જાય એમ નહીં ગમે.
ઓય લંગુર, હે ફ્રીજ બંધ કર. તાર જવું છે હોટલમાં? તો જા, તાર પપ્પા ની જાય છે. જો અહીંયા જો આ ઘરમાં જો ક્રિકેટ રમવા મળ્યા, જો આ બધાનું શું કરવું હવે? હા જો આ ઘરમાં ઘરને આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવી નાખ્યું જો.
હા, ક્રિકેટ ગ્રાઉન્ડ ને
તો અહીંયા હું પણ આમાં શું કરું? હે
હાઉસ ગ્રાઉન્ડ.
હા સાચી વાત છે. અને આ બધા નીચે શું જોવે છે? હું છું નીચે? હે
નીચે વાસણ વાળા હતા ને તે જોઈ,
ઠેક, મેં કીધા ટીંગાણા કેમ બધાય?
નાના વાળા વાસણ વાળા આવે કે નહીં તો કપડા લેતા જાય ને જોતા જાય ને ત્યાં ગલેરી બધા ભેગા થયા.
જો કપડાં વાસણ નહીં છે.
ઠેક, ક્યાં છે?
આમ જો ની જાય, આમ જોવું છે.
હવે ક્યાં? હા તો જો આમ જાય છે કપડા વાળા.
કપડા દીધા ને તે જોતા હતા હું હું વાસણ છે. અહીંથી પેલા જોઈ લઈ, સારું વાસણ હોય ને તો નીચે જાય, નકર ત્રણે માળ ચડવા ને ત્રણે માળ ઉતરવા થાય કે નહીં, એટલે અહીંથી પેલા જોઈ લઈ અને પૂછી લઈ કે જો એટલા કપડા છે લેવો ને એમ લઈને તો જ જાય નીચે કપડા લઈને એમ.
હા એ વાત હાચી છે.
દડો નાખી દીધો ગટરમાં
ક્યાં?
કોણે
ભાઈએ આપણે સંડાસનું ગટર.
કઈ ગટર? અરે
હાલો નાના રાય થયા.
લ્યો હવે શું કરવું આમાં? <laughs> તો આ ફેમિલી આપણે જો કારખાના ઘરે વી આવ્યા ને જમી કરવીને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને બાળકો જો અમારા રામચંદ્ર ભગવાનના નામ લખવા મળ્યા છે, કારણ કે અઠ્યાવીસ હજાર આઠસો ને સાઠ પૂરા કરવાના છે. તો કાલ તો અમારા ફેનિલભાઈ કહેતા હતા પરાયણે પરાયણે બેહાડે, તો આજે આપણે પૂછી લઈએ પરાયણે બેહાડે કે તમારા હાથે બેઠા છો ભાઈ?
હમ માથે બેઠો
હમ હમ તું વળખા હે?
ભાઈ જો આવ્યો છે અહીંયા, અને એમ તો રામ રામ દેવાય ને, કારણ કે એને જે લખતા આવડે પણ એને ખાનાની અંદર લખતા ન આવડે, કારણ કે આની અંદર નાના નાના ખાના છે એટલે અક્ષર બહાર નીકળી જાય. આમાં આમાં ન હાલે, અક્ષર બહાર નીકળી જાય ને એટલે.
અને આ બેન રો રમટું કરે રો.
નહીં રેન તો નહીં, દોઢ પંતુ લખવાનું છે ને તે એક પંતુ અડધું થઈ ગયું છે, ખાલી આ પંતુ અડધું લખી નાખો ને પછી મારે મારો ભાઈ કહે કે ઓલો જે મોટો કાંટો આપણે ત્રણે આવે ને ત્યારે અડધી કલાકમાં આપણે લખી નાખે છે દોઢ પંતુ. આજે તો આજે તમે પ્રેમથી બેઠા જેવી.
અમારા મેડમ રો
ચોખા સાળ કાલના બાકી રહી ગયા ને સુરતમાં, અત્યારમાં સાળવા લઈને બેસી ને તો વહેલા હેર સળાય.
કેવા લાગ્યા ટમેટાના ચોખા?
હારા છે એટલે મસ્ત જો થોડા ફૂલ જેવા છે, મસ્ત છે.
હમ
ખીચડી બને, બહુ મસ્ત બને ખીચડી બને, મમરી બને, પણ મમરી તો આપણે વરસાદ ને એવું થઈ ગયું એટલે મમરી કઈ બનાવવા નથી, પણ ખીચડીમાં જોઈને આવું થોડાક વધારે મળ્યા છે કે નહીં તો બધા સાળીને મસ્ત ભરી દઉં. અને ચોખા છે હારા, તો મસ્ત સાળવા મળી.
અને આનું પાછું કઈ નક્કી ન હોય તો કાંઠે કાંઠા ખાટી જાય.
ચોખા ન ભાવે મને, બાજરો ભાવે.
હું ખાવ હું ખાવ મને બહુ ચોખા ને બાજરો ને.
મન બાજરો ભાવે, ચોખા નો ભાવે.
મને તો બધું ભાવે, ઘઉં ને ચોખા ને.
એસિડિટી થઈ ગઈ સર,
તમે તો નહીં જ નવું હોય, સોડા પીવી ને તો એવું હોય.
ઓટકાર આવે છે, બીજું કઈ ના ના સોડા ને એવું કઈ નથી, પણ આ ઓટકાર આવે છે ને એટલે કહું.
નહીં, કાલે સોડા લાવ્યા હતા ને તે કાલનું પાછું યાદ રહી ગયું, તે આજે લાવશે એમ છે.
ના રે ના, રોજ રોજ સોડા થોડી પીવાની હોય, રોજ સોડા પીવાય?
ને પપ્પા હાસી વાગતે નહીં, એટલે જ એને એસિડિટી થઈ,
હમ
ના રે ના, રોજ થોડી સોડા પીવાની હોય.
નકર નો થાય કોઈ એસિડિટી.
કે મારે તો ચોખા સાળવાના છે, અડધા સળાના અડધા સાળવા હજી બાકી છે.
ઓય,
નીંદર નીંદર આવે ને કઈ મજા નથી આવતી, ગરમી છે ને એટલે બહુ ગરમી. વરસાદ થઈ જાય ને તો સારું.
મજા કેમ નો આવે?
જો દેહમાં તો અમુક અમુક જગ્યાએ કહે છે કે વરસાદ છે એમ, પણ અમારે નથી સુરતમાં વરસાદ. બે દી આવ્યો પણ એ થોડો થોડો, બે દિવસ કાંઈ નથી, હસોડો નથી વરસાદ.
અને ઓલા ભાવનાબેન શાહે કોમેન્ટમાં કીધું તું,
હા
ભાવનાબેન શાહે નતું કોમેન્ટમાં કીધું
શું કીધું?
જય જીનેન્દ્ર કહેવાનું.
હા, એ ભાવનાબેન શાહ એટલે એમ કે મને ઇંગ્લિશ નથી આવડતું ને એટલે મેં તમારું નામ હોય ને એ વાંચેલું નથી, પણ હું કોમેન્ટ નીચે લખ્યું હોય ને એ બધી વાંચું છું, તો એમાં લખેલું હતું કે તમે વિડીયો શરૂ કરો ને તો જય જીનેન્દ્ર બોલજો એમ, તો મને સારું લાગશે. તો કાંઈ નહીં, આપણે આગળના બ્લોગમાં ગમે ત્યારે બોલી દેવું જય જીનેન્દ્ર એમ, કારણ કે જો અમે બ્લોગ સ્ટાર્ટ કર્યા ને તે અમે જય શ્રી કૃષ્ણ જય માતાજી બોલીએ ને તો અમને જય શ્રી કૃષ્ણ જય માતાજી વધારે ભળે અને આમ સારું લાગે. ઈ ભગવાનનું નામ હશે જીનેન્દ્ર, જય જીનેન્દ્ર ઈ ભગવાનનું જ નામ છે. તો કાંઈ નહીં, તમારી ઈચ્છા પૂરી કરશું અમે. હું આગળના બ્લોગમાં કે ગમે ત્યારે હું બોલી જાય જય જીનેન્દ્ર એમ.
તો ફેમિલી જો આપણે નવરા બેઠા હતા ને આજે કઈ મેચ છે નહીં, તો આપણે જો ગુજરાતી મસ્ત મજાનું પિક્ચર જોવા મળ્યા છે. જૂની યાદો પાછી આમ મનમાં લાવવા મળ્યા છે, જૂની યાદ પાછી કરી, કેમ કે આવે તો આવા પિક્ચર આવતાય નથી. જો આ પિક્ચર આપણે જોઈએ છે, મેં તો પાલવડે બાંધી પ્રીત, આપણું ફેવરેટ પિક્ચર છે, એકદમ મસ્ત મજાનું પિક્ચર છે. ત્રણ ચાર પિક્ચર છે બહુ એટલે બહુ ટોપ, કેમ કે જૂની યાદો પાછી આવી જાય, જૂની યાદ આમ મગજમાં આવી જાય. જો અમારા મેડમ તો જો અમારે અડધું પિક્ચર થઈ ગયું તો હજે આને કાંઈ હજે હરખું નથી કર્યું. બોલો આને સોખા,
ચોખા હામટા હોય સાળતા વાર ન લાગે.
તને પિક્ચર કેવું લાગ્યું તો કે
મસ્ત, ઘણી વખત જોઈ લીધું, જોયા કરી
કેમ લાગે?
સારું લાગે એટલે સારું લાગે. તું કેમ ચોકલેટ ખાસ? ભાઈ ક્યાં ગયો?
મારે તારું
એ તો રોવા માંડી.
મારી
હું કામ?
બાય.
તો ફેમિલી જો પિક્ચર હવે અડધું થઈ ગયું છે, અડધું બાકી છે, તો સારું પિક્ચર હવે પૂરું કરી નાખીએ. તો ફેમિલી ખાસ કરીને કહેજો કે આવા જૂના પિક્ચર છે, આજથી વીસ પચીસ વર્ષ પહેલાં કે પાંત્રીસ વર્ષ પહેલાં કે ચાલીસ વર્ષ પહેલાંના, કોને કોને ગમે ને એ ખાસ કરીને કોમેન્ટમાં મને જણાવજો કે કેટલા કેટલા વ્યક્તિને આવા પિક્ચર ગમે છે. મયરમાં મંદડું નથી લાગતું, મેં તો પાલવડે બાંધી પ્રીત, માંડવડા રોપાઓ માણા રાજ, ઊંચી મેડીના ઊંચા મોર, મન સાહેબાની મેડીએ, આવા બધાય જૂના જૂના પિક્ચર કોને કોને ગમે છે ને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. કેમ કે આવી બધી શું છે, જૂના જૂના પિક્ચર જોઈને તો આપણા મન એકદમ ફ્રેશ થઈ જાય અને આમ જૂના જમાનાના કેવી રીતના પિક્ચર બનતા થાય એ પણ આપણને જાણવા મળે, જોવા મળે, જૂની યાદો બધી પાછી આવે અને જૂની યાદ આવી જાય મતલબમાં. તો બસ જો એટલા માટે જો આપણે ફ્રી હતા ને તો જૂનું પિક્ચર જોવા મળે, કેમ કે આને વીસ વીસ એકવીસ વર્ષ થઈ ગયા છે. તો સારું, હવે ફેમિલી આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.